શું તમે પણ દરરોજ એકના એક શાક ખાઈને કંટાળી ગયા છો? તો બનાવી લો આ એકદમ જ ચટપટી ચટણી, જે બની જશે બસ મિનિટોમાં. અને આ બનાવી લેશો ને તો શાકની જરૂર બિલકુલ નહીં પડે. અને આ રોટલી, થેપલા, પરોઠા, ભાખરી ગમે તેની સાથે ખૂબ જ સરસ લાગે છે. અને ખાખરા અને નાચોસ સાથે ખાશો તો પણ મજા પડી જશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તો ચલો જલ્દીથી આજની આ ચટપટી ચટણીની રેસીપી ચાલુ કરીએ. અને એની પહેલા જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જરૂરથી કરી લેજો. નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂરથી દબાવજો. અને આજનો વિડીયો જો તમને પસંદ આવે તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ટમેટાની ચટણી બનાવવા માટે અહીંયા મેં ચાર ટમેટા લઈ લીધા છે મીડિયમ સાઇઝના. હવે જ્યારે પણ આ ચટણી માટે તમે ટમેટા વાપરો ને તો તે એકદમ જ ફ્રેશ અને તાજા હોવા જોઈએ અને આ રીતે થોડા કડક હોવા જોઈએ, તો ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આજના આ ટમેટાની ચટણી બહુ જ જલ્દીથી બની જાય છે. આપણે ટમેટાને કાપવાની પણ જરૂર નથી, ખાલી વચ્ચેથી આ રીતે કટ કરી અને બે ભાગ કરી દઈશું. તો આપણે બધા જ ટમેટાને આ રીતે બે ભાગમાં કટ કરી લઈશું. હવે જો આ રીતે ઉપરનો જે ભાગ હોય ને તેને થોડોક કાઢી લેવાનો આ રીતે. હવે આપણને ઘણી વખત એવું થાય કે ઘરમાં કોઈ શાક જ ન હોય તો શું બનાવવું, અને કાં તો પછી શાક ખાવાનું મન ન હોય ત્યારે આ ચટણી આપણે બનાવી શકીએ છીએ. આવી રીતે કટ કરી લીધા છે. હવે ગેસ ઉપર આ રીતે આપણે એક પોળું પેન મૂકી દઈશું. આમાં ઉમેરી દઈશું થોડુંક તેલ, બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેને ફેલાવી દઈશું. હવે આપણે જે ટમેટા કટ કરીને રાખેલા તેને આપણે આ રીતે ઊંધા મૂકી દઈશું. આમાં તેલ હજી બહુ ગરમ ન હોય ત્યારે જ મૂકી દેવા, એટલે આપણે દજાય નહીં. તો આવી રીતે ટમેટાને તેલમાં શેકવાથી એટલો બધો સરસ ટેસ્ટ આવે છે ટમેટાનો કે તમે જો એમનેમ ટમેટાની ચટણી બનાવતા હશો ને આવી રીતે શેક્યા વગર, તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. હવે આને લગભગ બે મિનિટ માટે આ રીતે કૂક થવા દઈશું અને ટમેટા જલ્દીથી કૂક થઈ જાય તેના માટે આ રીતે ઉપર આપણે ઢાંકી દઈશું ઢાંકણ, એટલે એ જલ્દીથી કૂક થઈ જશે. હવે એક દોઢ મિનિટ પછી આપણે આને ચેક કરી લઈએ.
તો આપણે ઉપરથી તમે જોઈ શકો છો કે આની થોડી થોડી છાલ આ રીતે થઈ ગઈ છે. હવે આને આપણે ફેરવી લઈએ. આ એક તરફ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે જો ટમેટામાં આવી થોડીક દાજ આવશે તો એનો ટેસ્ટ સરસ આવશે આ ચટણીનો. તેને થોડાક વધારે શેકશો તો આ ટેસ્ટમાં એકદમ સરસ સ્મોકી ફ્લેવર આવશે. તો હવે આપણે ફરીથી આને પલટાવીને કૂક કરી લઈએ હજી એકાદ મિનિટ માટે. આપણે આને ખોલીને ચેક કરીએ. બીજી સાઈડથી ટમેટાને થતાં વધારે વાર નહીં લાગે. તો જુઓ તમે, છાલ આ રીતે જાતે જ નીકળવા લાગી છે. તો હવે આપણે આ બધા જ ટમેટાને એક પ્લેટમાં કાઢી લઈએ. ગેસને આપણે બંધ નથી કરવાનો. આ જે તેલ આમાં બચ્યું છે તેમાં આપણે આઠથી દસ લસણની કળી ઉમેરી દઈએ અને અડધો ઇંચ આદુનો ટુકડો છે તેને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધું છે. આને આપણે બસ એક કે દોઢ મિનિટ માટે આ રીતે સાંતળી લઈએ. લસણને શેકાતા વાર લાગે છે અને આદું શેકાઈ ગયું છે તો તેને આપણે કાઢી લઈશું. આદુની સ્લાઇસ કરેલી એટલે તેને શેકાતા વાર નથી લાગતી. લસણને હજી આપણે એકાદ મિનિટ શેકી લઈએ. હવે લસણ પણ સંતળાઈ ગયું છે તો તેને પણ આપણે કાઢી લઈશું ટમેટાની સાથે જ. હવે આવી રીતે થોડી થોડી છાલ તો નીકળી જ ગઈ છે. તો સેજ ઠંડા થાય એટલે આવી રીતે આપણે બધી છાલ ટમેટાની કાઢી લઈશું. આસાનીથી તે નીકળી જાય છે, આમાં જરા પણ વાર લાગતી નથી. જુઓ છે ને, આમ એક જ વારમાં આ બધી છાલ આ રીતે આવી જશે. હજી ટમેટા ગરમ જ છે થોડાક. ટમેટાની છાલ કાઢી લીધી છે તો આપણે આ રીતે કોઈ પણ એક બાઉલમાં તેને કાઢી લઈએ ટમેટાને. આપણે કોઈ પણ મેશર તમારા ઘરે હોય તેની મદદથી આ રીતે તેને મેશ કરી દઈશું. આને મિક્સરમાં કે એમાં નથી ફેરવવાનું, કેમ કે આપણે તેની પેસ્ટ નથી તૈયાર કરવાની. આને આપણે આખા પાખા જ રાખવાના છે. તો આ રીતે આપણે આને મેશ કરી લઈશું. જુઓ, આનું ટેક્સચર આ રીતે હોવું જોઈએ. આની આપણે એકદમ પેસ્ટ નથી કરવાની, એટલે જ આપણે આ રીતે પોટેટો મેશરથી જ એને મેશ કરવાનું છે. આમાં આપણે ઉમેરવાની છે એક નાની ડુંગળી. તેને આ રીતે ઝીણા પીસમાં કટ કરી લીધી છે. જો તમારે ડુંગળી ન ખાવી હોય, ન ખાતા હો તો ડુંગળી અને લસણને સ્કીપ કરી દેવા.
સાથે જ ઉમેરી દઈશું ફ્રેશ કોથમીર. કોથમીર વધારે હશે તો સ્વાદ સરસ આવે છે આ ચટણીનો. તો હવે ઉમેરીએ સ્વાદ પ્રમાણે મીઠું, સાથે જ લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો આ અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. થોડુંક ધાણા જીરું પણ ઉમેરું છું. અને હવે આપણે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી દઈએ. આ ચટણી ભાખરી, પરોઠા, રોટલી સાથે તો સરસ લાગે જ છે, પણ જો તમે સાંજે કોઈ વખત ખાખરા સાથે કે પછી ફરસી પૂરી એની સાથે પણ આ બહુ જ સરસ લાગે છે. હવે આમ તો આ ચટણી તૈયાર છે, પણ આનો સ્વાદ વધારવા માટે આપણે આનો એક વઘાર તૈયાર કરી લઈએ. તમે આને વઘાર વગર પણ આ રીતે એન્જોય કરી શકો છો. જો તમે ઓછું તેલવાળું પસંદ કરતા હો ખાવાનું તો આ પરફેક્ટ છે, પણ આપણે આજે તેને વઘાર સાથે તૈયાર કરી લઈએ. વઘાર માટે આમાં બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું. હવે તેલમાં ઉમેરી દઈએ અડધી ચમચી રાઈ, થોડુંક જીરું પણ ઉમેરી દઈશું અને વઘારને આવવા દઈએ. હવે વઘાર આવી ગયો છે તો તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું અને એડ કરતાં પહેલાં થોડુંક જ લાલ મરચું, એટલે એનો કલર સરસ આવે, અને આપણે આની ઉપર એડ કરી દઈશું. થોડુંક મિક્સ કરી લઈએ અને આપણી આ ચટપટી ટમેટાની ચટણી તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ Charmi's Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીએ કાલે ફરી નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.